મોર્નિંગ મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે શ્રાવણનો છેલ્લો શુક્રવાર છે અને છેલ્લો શુક્રવાર છે એટલે અમારે ઘરે મહેશ્વરીએ જીવંતિકામાંનું વ્રત રાખેલું છે, બરાબર? હવે પૂજાની પણ તૈયારી થઈ ગઈ છે. એટલામાં
એવું હતું. આ બચી.
પાર્લરમાં જવાનું થોડું લેટ રાખ્યું છે, કારણ કે પૂજા છે એટલે. હવે પૂજા પૂરી કરીને પછી જઈએ શાંતિથી હિંમતનગર જવા માટે.
હા. જય માતાજી એમ કે છે.
એટલામાં ટીવીમાં આપણે ચાલુ કરી દઈએ જીવંતિકામાની આરતી. ભાઈ, સરસ મજાના દીવડા પ્રગટ થઈ રહ્યા છે આરતી ઉતારવા માટે. જો, આ બધું મહેશ્વરીએ બનાવ્યું છે, જોરદાર જબરજસ્ત પાટનું શણગાર. જીવો શું પડ્યું નહીં?
દીવો ડાયરેક્ટ ખાઈ દીધું.
જીરો, આપણે ક્યાં શું કરવાનું છે બેટું? શું કરવાનું છે?
પૂજા કરવાની છે.
પૂજા. પૂજા? કોની પૂજા કરવાની છે?
મમ્માની.
મને માતાજીની.
માતાજીની.
મમ્મીને બધા આવી ગયા છે.
જીવંતિકામાની.
ભાઈ, આરતી શરૂ થઈ ગઈ છે મિત્રો. જય જીવંતિકામાં.
ગાડી ચાલુ કરે.
ભાઈ, હવે ઓફિસ જવાનો સમય થઈ ગયો છે. ચલો બેટું, પપ્પા કરો ફટાફટ. ક્યાં કરવાનું પપ્પા?
મમ્માને.
અહીંયા કર દો.
અહીંયા, અહીંયા, અહીંયા કરતા પપ્પા.
તાર ટકલા પકડ, ટકલા પકડ દો. ફરતી પર ટકલા પકડ દો, ટકલા પકડ દો, ટકલા પકડ દો એકવાર પા.
લે તને.
ચલો.
બાય બાય.
ચલો, બાય બાય બેટું. ચલો મિત્રો, હવે ઓફિસ જવા માટે નીકળ્યા અને ટિફિન લઈ લીધું છે, બેગ પણ લઈ લીધી છે. અને મહેશભાઈનું ટિફિન લેવાનું નથી, કારણ કે આજે જીવંતિકામાનું વ્રત કર્યું છે તો એને ઉપવાસ છે, બરાબર?
આઈ રે.
બાય બાય બેટો.
બાય.
ચલો જઈએ હવે સીધા ઓફિસે. હિંમતનગર જવા માટે નીકળી ગયા છીએ અને જીવંતિકામાંનું વર્ત છે એટલે લાલ કલરનો કપડો પહેરવાનો એવું હોય,
હા, પીળી વસ્તુ નહીં અડવાની.
બરાબર? શું
પીળી વસ્તુ ના અડવાની.
પીળી વસ્તુ ના અડવાની અને
રેડ કલર ના.
લાલ કલરના કપડાં પહેરવાના, બરાબર? ભાઈ, આ ભાઈ કંઈક નિયમ હશે, એના સાથે પણ કંઈક વસ્તુ જોડાયેલી હશે, આપણને તો ખબર નહીં, પણ જે લોકો કરતા આવ્યા હોય ને આપણે પણ કરતા હોય તો સારું એમ. રેડ કલરના કપડાં પહેરવાના અને પીળા કલરની વસ્તુને જ્યાં સુધી વ્રત પૂરું ના થાય ત્યાં દરમિયાન અડવાની નહીં, અને વ્રત પૂરું ના થાય ત્યાં સુધી રોટલી પણ જમવાની નહીં, ઉપવાસ રાખવો, બરાબર? સરસ. મહેશ્વરીને પાર્લરમાં ઉતારી દીધી છે અને હવે જઈએ આપણી ઓફિસે, કારણ કે 11 જેવા વાગવા આવી ગયા છે. આમ તો 9 વાગે ઓફિસ પહોંચી જાઉં છું, આજે 2 કલાક લેટ થઈ ગયો છું, તો લોકોના ફોન પણ આવી ગયા છે, કામ પણ 2 કલાકનું પેન્ડિંગ થઈ ગયું છે. તો હવે ઓફિસ પર જઈને ફટાફટ જે બી કામ છે બધું નિપટાવી દઈએ. ફાઇનલી મિત્રો 6 વાગી ગયા છે. 6 વાગે અમે મહેશ્વરને બંને ઘરે જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો જબરજસ્ત વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ છે.
હાય હાય, મસ્ત મોસમ છે.
બહુ વરસાદ ચાલુ છે.
હા,
બહુ મસ્ત વરસાદ ચાલુ છે.
વરસાદ બહુ ચાલે છે, કાચમાં પણ દેખાતું નહોતું, બાફ પડી જતો હતો, એટલે એસી ચાલુ કરી છે. એસીની હાલમાં થોડી તકલીફ છે શરદીના કારણે, તો પણ આગળ જોવું પડે એના માટે એસી ચાલુ કરેલી છે. અને સૌથી મેન વાત કે મહેશ્વરને આજે ઉપવાસ હતો, તો એના માટે બાફવડા હું પાર્લરમાં જઈને આપી આવ્યો હતો, તો એને થોડા મારા માટે રાખ્યા છે. ટેસ્ટ કરીએ કેવા છે.
બહુ મસ્ત ટેસ્ટ છે.
હાય હાય હાય,
મજા આવી ખાવાની.
બહાર સરસ મજાનો વરસાદ પડ્યો છે, મસ્ત ભાઈ. રાત એમાંથી લઈ આવ્યો હતો 120 રૂપિયાના 250.
આ કથા વાળા તો કેવું વરસાદમાં અંદર કેવી મજા આવતી હશે એમ વરસાદની એન્જોય લેવાની, કથા સાંભળવાની કેવી મજા આવતી એને.
અને સ્વામિનારાયણ મંદિર જોડે બહુ મસ્ત કથા ચાલુ છે.
સ્વામિનારાયણ મંદિરમાં કથા ચાલુ, વરસાદની મજા એ લેવાની, કથા એ સાંભળ, બહુ મજા આવે.
બાપોડા થોડા સ્પાઈસી છે. એટલે આવી મોસમમાં આવી ગાડીમાં આવી વસ્તુ મળી જાય ને, બરાબર વરસાદ પડતો હોય, મજા આવી જાય નહીં?
મજા આવી. મજા આવી.
ઉપવાસમાં કેવું ભૂખ લાગી હતી? હા,
ભૂખ નહીં લાગી?
આવું ક્યારે ખાવાનું છે?
કાલ સવારે,
ઓહો, રાત્રે પણ નહીં ખાવાનું?
કાલ સવારે
વાંધો નહીં, વાંધો નહીં.
રાત્રે બનાવવાનું પડે.
શિયાળામાં ખાવાનું.
એવું છે? વાંધો નહીં, વાંધો નહીં.
લેવાનું, વધારે ના ખાવાનું.
ઓકે, ચલો હવે ઘરે જઈએ ને ઘરે જઈને જીવંતિકા માતાની આરતી કરીએ, પ્રસાદી બનાવીએ, પ્રસાદી વેચીએ બધાને. બરાબર છે? ચલો. ગાબુ બને પાછળ વાળું. થોડું ઘી નાખ મય, વચ્ચે નાખ, વચ્ચે. બીટુ પર છે બીટુ. ચમચી હે, ચમચી આપવી હોય તો. આ ચમચી રે.